કેમ છો મિત્રો, મજામાં? કેબી ઓફિશિયલ ટ્રાવેલર્સ ફરીથી visit vlog લઈને આવી છે પ્રમુખ સ્વામી દર્શન ટ્રાવેલર્સ. તો તમે જોઈ શકો છો, ન્યૂ ગાડી છે. ચાલો ગેલેરી વ્યૂ બતાવો. તો તમે જોઈ શકો છો, આ ગેલેરી વ્યૂ છે, લાઇટથી ભરપૂર જોવા મળી રહ્યો છે. ન્યૂ ગાડી છે, બી એસ ફાઇવ ગાડી છે. હમણાં જ તેમને સુરતથી ભાવનગર ન્યૂ રૂટ ચાલુ કર્યો છે, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. પાછળ પ્રમુખ સ્વામી મહારાજની પ્રતિમા પણ આપવામાં આવી છે. જો સોફાની વાત કરીએ તો આ ડબલનો સોફો છે, જેમાં કમ્ફર્ટેબલ સીટ, પિલો, તમે ટેકો પાછળ આપી શકો તે માટે કમ્ફર્ટેબલ સીટ પણ આપવામાં આવી છે. ચાર્જિંગ પોઈન્ટ, મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ અને રીડિંગ લાઇટ પણ આપવામાં આવી છે. પ્રાઇવસી માટે શટર અને પડદા પણ આપવામાં આવ્યા છે. જો આપણે સિંગલની વાત કરીએ તો આ સિંગલનો સોફો છે, જેમાં ડબલના સોફા જેવી સુવિધા આપવામાં આવી છે. ગાડીમાં શો આવે તે માટે બહારથી એલઈડી લાઇટ પણ મૂકવામાં આવી છે. ચાલો ગેલેરીનો વ્યૂની વાત કરીએ તો તમે જોઈ શકો છો, પાછળથી ગેલેરી વ્યૂ, એકદમ લાઇટથી ઝગમગતી ગાડી છે. ગાડી સુરતથી ભાવનગર ડેલી સર્વિસ આપે છે અને પેસેન્જરની સેફ્ટી માટે ગાડીમાં સીસીટીવી કેમેરા છે. પેસેન્જર પોતાના બૂટ ચંપલ મૂકી શકે તે માટે સ્ટેન્ડ પણ બનાવવામાં આવ્યું છે અને પેસેન્જરનો સામાન મૂકી શકે તે માટે કમ્ફર્ટેબલ સ્પેસ પણ આપવામાં આવ્યો છે. ઉપરના સોફા ઉપર જવા માટે પીએસડી ગાડીમાં ન્યૂ ડિફરન્ટ પ્રકારની સીડી પણ જોવા મળી રહી છે અને પેસેન્જર પોતાની સીટ શોધી શકે તે માટે લાઇટિંગ નંબર પ્લેટ મૂકવામાં આવે છે. આ ઉપરાંત કેબિનમાંથી જ પોતાની સીટ શોધી શકે તે માટે કેબિનમાં લાઇટિંગ નંબર પ્લેટ પણ મૂકવામાં આવી છે. આ ન્યૂ સુવિધા છે. ગાડી સારી છે, સ્વચ્છતા પણ પૂરતા પ્રમાણમાં જોવા મળી રહી છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. ચાલો કેબિનનો વ્યૂ બતાવું. તો તમે જોઈ શકો છો, કેબિન પણ લાઇટથી ભરપૂર જોવા મળી રહ્યું છે. કેબિનમાં પણ પેસેન્જરની સેફ્ટી માટે સીસીટીવી કેમેરા છે. ફાયર સેફ્ટી પણ જોવા મળી રહી છે. ગાડીનો સ્ટાફ પણ સારો છે. સ્વચ્છતા પણ પૂરતા પ્રમાણમાં જોવા મળી રહી છે. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. પીએસડી એટલે કે પ્રમુખ સ્વામી દર્શન ટ્રાવેલર્સ. આજે ડ્રાઈવર તરીકે હકુભા છે. આજે ગાડીમાં કંડક્ટર તરીકે રાહુલભાઈ જોવા મળી રહ્યા છે. ગાડીનો સ્ટાફ પણ સારો છે. ચાલો ગાડીનો બહારથી વ્યૂ બતાવું. ગાડીનું માત્ર એક જ સૂત્ર છે, સમય, સલામતી, સ્વચ્છતા, એટલે પ્રમુખ સ્વામી દર્શન ટ્રાવેલર્સ, જેની મેન ઓફિસ અક્ષરદીપ કોમ્પ્લેક્સ, દુકાન નંબર બ્યાસી, દવે મીઠાઈની સામે, શાસ્ત્રીનગરમાં છે અને સુરત શાંતિનગરના નાકે અશોક વાટિકાની બાજુમાં વેર રોડ છે. ગાડીની અન્ય બસો પણ છે, જે સુરતથી બોટાદ, સુરતથી રાજકોટ અને જામનગર, જે ન્યૂ રૂટ ચાલુ કર્યો છે. એટલે કે તમારે સુરતથી ભાવનગર, સુરતથી બોટાદ, સુરતથી રાજકોટ કે જામનગર જવું હોય તો પ્રમુખ સ્વામી દર્શનની મુલાકાત લેજો. આ ગાડી સુરતથી ભાવનગર જાય છે. ન્યૂ ગાડી છે, જેની ઓનલાઈન ટિકિટ પેટીએમ અથવા રેડ બસ અથવા W W W dot P S D bus ઇનમાં પણ કરી શકો છો. ભાવનગર સવારમાં પાંચ વાગે પહોંચાડી દે છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. સ્પીડ સ્ટાર ગાડી છે, ન્યૂ બસ છે, ભાવનગરથી સુરત ડેઇલી સર્વિસ આપે છે. તો એ વિઝિટ કરવાનું ભૂલશો નહીં.
પ્રમુખ સ્વામી દર્શન ટ્રાવેલર્સ. અને જે કોઈ મિત્ર નવા હોય તે કેબી ઓફિશિયલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તમે પાછળથી પણ જોઈ શકો છો ગાડીનો વ્યૂ. લાડલી ગાડી છે, ભાલની ગાડી છે. તો જે મિત્રોને સુરતથી ભાવનગર જોઈએ તો પીએસ સુરતથી ભાવનગર જવું હોય તો પ્રમુખ સ્વામી દર્શન ટ્રાવેલ્સની મુલાકાત લેજો. સ્પીડ સ્ટાર ગાડી છે, ન્યૂ ગાડી છે, ભાવનગરનું ઘરેણું છે. તો મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય મા મોગલ, જય દ્વારકાધીશ.